ભરૂચ શહેરના મક્તમપુર રોડ સ્થિત નેક્સસ બિઝનેસ હબ ખાતે હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા દિપાવલી પર્વ સખી મંડળ ધિરાણ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2001થી કાર્યરત હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી મહિલાઓના સશક્તિકરણ માટે વિવિધ સ્વસહાય જૂથો મારફતે બચત અને ધિરાણની સાથે સ્વરોજગાર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. આ અભિયાન અંતર્ગત આવનાર દિપાવલી પર્વને અનુરૂપ ધિરાણ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં આમંત્રિત મહાનુભાવોના હસ્તે કુલ 1 કરોડના ધિરાણના ચેકો લાભાર્થી બહેનોને વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને ઈશ્વર પટેલ, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ શેઠ દરિયા તેમજ હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન ખુમાનસિંહ વાસિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થી બહેનો ઉપસ્થિત રહી આનંદ વ્યક્ત કર્યો હતો.
અમારા જે ટોટલ A, B, C, D grade છે બહેનોનું, એમાં ફક્ત આ એ ગ્રેડની બહેનોને આ લાભ અમે આપીશું. અને આ જે છે તો દીપાવલી ધિરાણ વિતરણનો કાર્યક્રમ, એમાં એક વર્ષમાં અમને આ બધી રિકવરી અમારે એ લોકોએ ધિરાણનો રિકવરી આપી દેવાની છે. ગયા વર્ષે અમે 72 લાખ રૂપિયાનું ધિરાણ કર્યું. અત્યારે આજના તબક્કે 100 ટકાની રિકવરી આવી ગઈ છે, 100%. એટલે અમારું છેલ્લા 10 વર્ષથી 100 ટકાની રિકવરીનું આ સખી મંડળની બહેનોના કાર્યક્રમમાં થાય છે. સરકાર દ્વારા કોરોનામાં જે યોજના બનેલી બહેનોને માટેની, એમાં અમારું જે ધિરાણ થયેલું લગભગ 380 બહેનોને, તો એ 38 લાખ રૂપિયાનું ધિરાણ, એનું પણ 100 ટકાની રિકવરી અમારી આવી છે. આમ અત્યારે અમારી હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ઝાડેશ્વરના પાટણવાડિયા ફળિયાથી લઈને મક્તમપુર, બોરભાઠા, કોઠી ફળિયું, પછી આ નવજીવન સ્કૂલની પાછળની ઝૂંપડપટ્ટી, ત્યાર પછી ધોળીકુઈ, ધોળીકુઈમાંથી પછી આગળ જતાં ચકલા, ચકલામાંથી પછી સોનેરી મહેલ, સોનેરી મહેલથી આગળ લીમડી ચોક, તાળિયા, ગોકુળનગર, આ બધી જ ઝૂંપડપટ્ટી, દૂધધારા ડેરીની ઝૂંપડપટ્ટી અને સોન તલાવડીમાં પણ હવે અમારી પ્રવૃત્તિ શરૂ થઈ છે આ બાબતમાં. એટલે આ રીતે જે સખી મંડળ દ્વારા જે જરૂરિયાતમંદ બહેનો છે કે જેને બેંક કે ડિસ્ટ્રીબ્યુટર બેંક કે કોઓપરેટિવ બેંક કે બાકીની જે ફાઇનાન્સ કરતી બેંકો જે છે, એ એટલી એ લોકોને તકલીફ પડતી હોય છે, બેંકમાં ગયા પછી ભાવ પણ નહીં પૂછાતો હોય, અમે એમને ઇઝીલી આ ધિરાણ આપીએ છીએ અને 30-30 હજાર રૂપિયા સુધીનું ધિરાણ તો ઓન the spot અમે આપી દઈએ છીએ. બીજી અગત્યની વાત એ છે કે એમને લોન આપ્યા પછી એમનો વ્યાજનો દર ફક્ત 8.5% પડે છે. બીજા હિડન કોઈ ચાર્જિસ અમે લગાવતા જ નથી. એટલે આ પ્રવૃત્તિથી બહેનોને માટે આશીર્વાદરૂપ કાર્યક્રમ થયો છે અને આ દીપાવલી ધિરાણ વિતરણનો કાર્યક્રમ આ નેક્સસ હબમાં અમારો પહેલો કાર્યક્રમ થાય છે.